કચ્છના બેખડા ગામમાં પાણી માટે લોકો ત્રાહિમામ, પંદર દિવસે એકવાર આવતા ટેન્કર માટે ગામમાં સર્જાય છે અંધાધૂંધી. સરહદી જિલ્લા કચ્છના લખપત તાલુકામાં આવેલા બેખડા ગામમાં હાલ પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. રાજ્ય સરકાર દ્વારા પ્રત્યેક ઘર સુધી પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવા માટે નલ સે જલ જેવી મજબૂત યોજનાઓના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા તેનાથી તદ્દન વિપરીત જોવા મળી રહી છે. અઢારસોથી વધુ નાગરિકોની વસ્તી ધરાવતા ગામમાં નળ તો નખાયા છે, પરંતુ તેમાં પાણીના ટીપાનું દુર્લભ દર્શન દર્શન દુર્લભ બન્યું છે. ભૌગોલિક રીતે અંતરિયાળ હોવાને કારણે અહીં જળ વિતરણ વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ છે. ગામના રહેવાસીઓ ઉપરાંત અંદાજે પચીસોથી વધુ પશુધન માટે પણ પાણી સૌથી મોટો પ્રશ્ન બનીને ઊભો થયો છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પાણી પુરવઠા વિભાગ દ્વારા માત્ર પંદર દિવસે એકવાર ટેન્કર મોકલવામાં આવે છે. જ્યારે આ ટેન્કર ગામમાં પ્રવેશે છે ત્યારે પાણી મેળવવા માટે ગ્રામજનોમાં અફરાતફરીનો માહોલ સર્જાય છે. કિંમતી સમય અને શ્રમ વેડફીને પણ પૂરતા પ્રમાણમાં પાણી ન મળતા લોકોમાં તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પશુપાલકો પોતાના અબોલ જીવોને તરસથી બચાવવા માટે લાચાર બન્યા છે. આ ગંભીર સમસ્યા અંગે ગ્રામ પંચાયત અને સ્થાનિક આગેવાનો દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી હોય છતાં પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા કોઈ નક્કર ઉકેલ લાવવામાં આવ્યો નથી. અધિકારીઓની ઉદાસીનતાને કારણે ઉનાળામાં ઉનાળા પૂર્વે જ ગામમાં પાણી માટે હાહાકાર મચી ગયો છે. ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી દિવસોમાં પાઇપલાઇન દ્વારા નિયમિત પાણી પુરવઠો શરૂ કરવામાં નહીં આવે તો તેઓ આંદોલનાત્મક માર્ગ અપનાવશે. સરહદી વિસ્તારમાં વસતા નાગરિકો માટે પાણી જેવી પાયાની જરૂરિયાત અત્યારે એક સપનું બની ગઈ છે.
મારું નામ હુસેન રાયમા, પ્રવક્તા, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ઉનાળામાં તો પાણીની સમસ્યા જોવા મળતી હોય છે, પણ આવી કડકડતી ઠંડીમાં પણ લખપત તાલુકાના અમુક ગામડાઓમાં એક ટેન્કર આવે છે ત્યારે ત્યાં એવો માહોલ હોય છે કે લડાઈ ઝઘડા થતા હોય ને એકબીજા પર વાસણો ઉડતા હોય તેવો માહોલ જોવા મળે છે. શું છે હકીકત?
લખપત તાલુકાના મીંઢિયા જૂથ ગ્રામ પંચાયતના બેખડો સહિત લખપત તાલુકાના બેખડો, છેલાવાન, સાંદ્રો, ચામરા, ચકરાઈ સહિતના દુર્ગમ વિસ્તારની અંદર પાણીની બહુ ભર શિયાળે બહુ વિકટ પરિસ્થિતિ છે. પંદર પંદર દિવસ સુધી પાણી નથી આવતું, જેના કારણે લોકો અમે જીએમડીસીને જીએમડીસીના ટેન્કર ત્યાં મોકલીએ, જીએમડીસીના અધિકારીને રિક્વેસ્ટ કરીએ તો જીએમડીસીના અધિકારી ચોક્કસ ત્યારે જ પાણી મોકલી આપે છે, પરંતુ એક ટેન્કર જાય અને સામે ટેન્કરની ક્ષમતા દસ હજાર લીટરની અને સામે સમજી લો પંદરસો થી બે હજાર માનવ વસ્તી હોય, એટલું જ પશુધન હોય તો લોકો પાણી માટે પડાપડી કરીને, તમે વિડીયોના માધ્યમથી જોયું હશે કે સ્ત્રીઓ એક વાસણો સામ સામે પથરાવી કે ઝઘડા કરે છે. તો એ માટે અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક બેખડા સહિત જે ગામડા પાણીની તકલીફ છે ત્યાં તાત્કાલિક પાણી પહોંચવું જોઈએ. લખપત તાલુકામાં પાણી પુરવઠા બોર્ડની અંદર જે ખાનગી એજન્સી જેને લોકોને શુદ્ધ પાણી પહોંચાડવાની જવાબદારી છે, તેની અંદર એકસો સાડત્રીસ કર્મચારીઓ જેના માસિક પંદર થી વીસ લાખ રૂપિયા બિલ બને છે અને વાર્ષિક બે થી અઢી કરોડ રૂપિયા સરકાર એજન્સીને આપે છે અને એકસો સાડત્રીસ માણસો છે, પરંતુ પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓની મિલીભગત કહો કે એજન્સીની, એ લોકો પૂરતું ધ્યાન આપતા નથી. ગયા વર્ષે પણ અમે આ મુદ્દે ત્રણ દિવસ સુધી ગડુલી ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નીતિનભાઈ પટેલની આગેવાની હેઠળ ઉપવાસ પર બેઠા હતા, ત્યારે રાજકોટના એક અધિકારી આવી અને બધું બે થોડાક દિવસ પૂરતો પાણી ચાલુ કરી આજે પાછી લખપત તાલુકામાં એ દુર્ગમ વિસ્તારોની અંદર પાણીની બહુ વિકટ પરિસ્થિતિ છે. સરકાર હર ઘર નલ હર ઘર જલની વાતો કરે છે, પણ ત્યાં ટેન્કર પર ઝઘડા થાય છે. તો અમારી તંત્રને વિનંતી છે કે તાત્કાલિક આ ગામડાઓની અંદર પાણી પહોંચે એવી અમારી વિનંતી છે.
બેખડા ગામમાં અવારનવાર રજૂઆત કરેલી જ છે. પાણી પુરવઠા કચેરી, મામલતદાર સાહેબ, ટીડીઓ, વિકાસ તાલુકા અધિકારી. હવે પાણીના પ્રશ્ન માટે એ છે કે અઢારસોથી બે હજારની વસ્તી છે ગામ લોકોની, પચીસો જેવા પશુધન છે. પણ દૂધ પીવામાં અમને તકલીફ ન થાય, કેમ દૂધ લીટરના પચાસ રૂપિયા અમે થશે ને અમારા કરતાં પાણી એક દિવસ પીવું તો રાખી શકું, પણ દૂધ રાખી ન શકું. દૂધ પીવું પડે અમને. દૂધથી પાણીની કિંમત આ ગામમાં વધારે છે. પાણી પચાસ રૂપિયા લીટર થઈ ગયો છે, તો બે બે દિવસમાં દૂધ બે હજાર લીટર છે ગામમાં, પણ પાણી પંદરસો લીટર નથી ગામમાં. સરકાર પાસે એ માંગણી છે તો જોગે તપાસ થાય ને ચાર ગામમાં પૂરતો પાણી મળે એ અમારી માંગ છે. છેવાડાના ગામ છે બેખડા, ચકરાઈ, ચામરા. ને બે હજાર ચોવીસ નવ મહિનામાં પાંચ બાળકો મરી ગયા હતા, ત્યારે તંત્ર બધી પૂછા ગામ લોકોની કરી હતી તો તમારો જે પર્સનલ હોય એ હાલ થઈ જશે. હજી બે વર્ષ થઈ ગયા છે રજૂઆત પાણી માટે. પાણી પુરવઠા કરીને જાઉં તો સાહેબ પાણીની કેમ ગામમાં આવતો નથી, એ કે આવી જાય. સાહેબ તમારા કને ટેન્કરની સુવિધા નથી તો લેન તૂટી જાય તો ટેન્કર તો મોકલવો પડે ને. પંદર પંદર દિવસ રહી ને પાણી ગામમાં આવે તો ગંભીર પરિસ્થિતિ કહેવાય. છેવાડાનું ગામ છે. અમે નાગરિક ભારત દેશના સાહેબ. હવે અમે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, વોટ તો બધાને આપી જ છું ને તંત્ર હજી સુધી અમારી પૂછા નથી કરતો. હજી પૂછા ના થશે તો અમે ચકાજામ કરશું, ગાંધીજી માર્ગે આંદોલન કરશું ને એ અમારી માંગ છે. ને તપાસ થાય જોગે ને એને અમારો પૂરતો પાણી મળે એ ગામ લોકોની માંગ છે.